ઇતના બડા હાદસા.
ઓ, આપણે વાત કરીને જો કોકે નવી ગાડી લીધેલી આવી.
આવી.
આ કિયા.
સ્વાગત છે મિત્રો તમારું એક નવા વ્લોગની અંદર. Moj fakiri vlogમાં આપનું સ્વાગત છે. આજનો એકદમ દેશી અને નવો વ્લોગ છે, જોવાનું ભૂલશો નહીં.
આજે આપણે જાય છે મિત્રો ભલુડી ધામ.
મહિલાને ફોન કરવો આપણે સોસાયટી જઈ
ઈ એનો ધડો જ નહીં હોય પેલા તો.
ઉજ્જૈન ત્યાં જાય તો ખરા
ફોન કરીને આ જાય.
આમ ને.
હા, જમણી બાજુ, જમણી બાજુ ચાલો મિત્રો.
જમણી બાજુ કઈ લખ્યું જો, તો લખ્યું કેમેરામાં આવશે.
હમ
ટિંગ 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 ટિંગ. આવો સાપુતારા ડાંગ આ હવા ત્યાં સિંગલ પટ્ટી જ છે ને આવી. એટલે બધે આગી છે મહિલા સોસાયટી.
એ હજી થોડી આવી, હવે આવી ઓલા ઝાડવા પૂરા થાય ને પછી એથી આગો ગામ
એન બાપાની દુકાન તો છે ને, એ તો ક્યાં જવાના, એ તો ઘરે જ હોય.
છે ને, અને મહિલો હતો ને.
પણ બાપા તો હોય ને, માધવરાય હોય, માધવરાય હોય, મહેશભાઈ હોય.
હા, જો મિત્રો, આ છે અક્ષરધામ સોસાયટી. આયા
એમાં અમારો મિત્ર મહેશ કાકડિયા રહે છે, વાયરમેન.
હા, આપણે અહીંયા જે જગ્યાએ ચા પીવા જાય છે મિત્રો, એ સુરતની ફેમસ ચા છે.
ચા પીવા જઈએ આપણે.
તો
ચા
ચા પીવી જરૂરી છે. ચા ચા પીવાથી વ્યવહાર વધે, ભલે ડાયાબિટીસ થાય પણ વ્યવહાર વધે.
પણ ચા ખાંડ વ્યવહાર
હમ વ્યવહાર વગેરે શું કરવાના?
વ્યવહાર વધે પણ પછી પૈસા ન વધે. ઈ વ્યવહારમાં જે લે ઈ બૂસ મારે.
પૈસા તો પૈસા વધે ન વધે, બાકી વ્યવહાર વધે આપણો. એટલે ચા પીવી બહુ જરૂરી છે.
ઓ my God, बहुत ही खराब रास्ता है।
बस शांति से ड्राइव करो। ओ कुत्ते को अड़ जाएगा।
ओ कुत्ते चल भाग जा।
बच बच गया। कुत्ते को बचाना चाहिए और इंसान को भी बचाना चाहिए, दोनों को बचाना ही चाहिए। ये इलेक्ट्रिक बाइक के बारे में तुम्हारा क्या कहना है, लेनी चाहिए कि नहीं?
नहीं, वो जल जाती है, वो बीच रास्ते में जल जाती है।
नहीं, वो उसकी जो हालत है वो हमारे गुजरात में पाडे जैसी है। उसको टेम्पे में डाल के ले जाना पड़ता है, जब बंद हो गई, बैटरी खराब हो गई, इसीलिए पाडा नहीं लेना चाहिए। वैसे ही इलेक्ट्रिक बाइक भी नहीं लेनी। આઠમ જો હે મટકી ફોડે આ લોકો. હારો હારો જવા દો પણ
મટકી ફોડે તા સુધી જાય.
અરે રવા દે ની, આ લોકો ખોટું કરતી.
અરે તારા અંદર હોતે જ જાય શૂટિંગ
ના ના ના, અહીંથી જ. આ આપણે બાજુના ગામના ખરા. આમાં શું ઝૂમ નહીં થાય ને? પણ કેમ થા ફૂગી જાય બાપા. આમાં શું થાય? કોક ખોટા આપણી હારે જીગ જીગ કરા. આ કાઠિયાવાડી ઘોડા છે, કાઠિયાવાડી.
એ કઈ કાંઈ કોઈ ન બોલે.
બસ અહીંયા ઊભી રહે, અહીંથી હારો દેખાય. બધે અહીંથી હારો દેખાય. કોઈ લેડીઝ નથી એટલે આ સેફ ગણાય. ખાસ લેડીઝ નો હોવી જોઈએ, તો ગુજરાતી બાબતમાં ભરોસો નથી કરતા. જરાક રહી ગયા તો ઢીલા સફરજન આવ્યો બાપા.
મટકી ફોડ નાખી. कितना बड़ा हादसा हो गया।
એ જો લોહી હોય નીકળી જાય. આમ જો દેખાય બાપા.
માથામાં વાગી ગયું.
Live shooting.
ઓલાને કોઈએ બતાવ્યો નથી ગોપાલ, એની મહેનત જો. આ બધાય તો ઠીક, ઓલો ક્યારનો ઊભો હતો, એનો વજન ઓછો હતો એટલે વાંધો નથી આવ્યો, પણ એના માથામાં વાગી.
ઠીકરા ઉપર પડ્યો, ઠીકરા ઉપર માટલી પડી ને એમાં પડ્યો એ.
સારું હાલ ભાઈ, જવા દે, ચાલ ભાઈ ચાલ ભાઈ.
લાઈવ શૂટિંગ, લાઈવ હાદસા હમારે સામને હુઆ. ભગવાન
બચ ગયા वो आदमी, वरना माथे में चोट लग जाती उसके।
નાડું નબળું હતું, બીજું કઈ નહીં.
એ હાંધા હુંધા કરીને તો ચાલુ કર્યું છે એણે, શું થાય
બાર વાગ્યા પેલા મટકી ફોડી ને એટલે વિઘન આવ્યું, નકર આવે નહીં, સમજો તું. આ ભગવાનનો નિયમ છે.
આ બધા રાતે શું થાય, કોણ જાગે બાર વાગ્યા લગી? સવારે કામે ધંધે જવું હોય બધાને, આપણી ઘોડે થોડા વીડિયા ઉતારવાના. ચાલો ભાઈ જવા. આઈ લવ
ખલોડી એનું શૂટિંગ કરાય આમ ને.
ખલુડી. હા એમાં
હા હા, ભગવાન કૃષ્ણના દર્શન થયા આપણને.
હા,
matki fodta Kanaiya. થઈ
બાકી ખાવી ન જોઈએ.
સેવ કરી દેવો. આપણે સીધી જ જવા જોઈએ ને ગામ બહાર,
હા સીધી સીધી ગામ. મિત્રો પેલા અહીંયા નાસ્તા પાણીની કાંઈ સુવિધા હતી નહીં મિત્રો, સમય રહેતા સુધારા ઉતારા થયા છે.
મંદિરે દર્શન.
હવે આવવા જેવું ખરું અહીંયા અખરોટ ને એવું બધું સૂકો મેવો.
એ હું
અહીંયા નવી ગાડી જેટલા લેતા હોય ને મિત્રો, એ બધા અહીંયા દર્શન માટે અવારનવાર આવતા જ હોય, કેમ કે અહીંયા નવી ગાડીનો
આ આ ફસાઈ ગયો છે ટેમ્પો હું સુમો
સાહેબ ઓ આપણે વાત કરીને જો કોકે નવી ગાડી લીધેલી આવ્યો બાકી આ રહી.
આવી.
જો કીધું તું નવી ગાડી લેતા હોય મિત્રો બધા અહીંયા આવતા જ હોય, પણ દુર્ઘટના તો લિમિટેડ સ્પીડમાં હાલો તો ન થાય.
આ આ ગાડી ફસાઈ ગઈ છે, શું છે?
ના ના ભાઈ ઊભી, દુર્ઘટના તો તમે લિમિટેડ સ્પીડમાં હાલો તો ન થાય. દુર્ઘટના ઉપર તમારું શું કહેવું છે? લિમિટેડ સ્પીડ બનાવી રાખવી પડે કે પછી શું કરવું?
ગાડી ધીમી આપો એટલે કાંઈ વાંધો ન આવે. સામે વાળો ઠોકીને જાય એ વાત અલગ છે.
એટલે તો આરટીઓ એ એક નિયમ બનાવ્યો છે ને કે ભાઈ તમે ધીમી ગતિ સલામતી, આ સીટ બેલ્ટ બાંધો.
સીટ બેલ્ટ બાંધવો, ગાડી ધીમી આપવાની.
આપણે ડ્રાઈવ કરતા પેલા સીટ બેલ્ટ બાંધવું બહુ જરૂરી છે.
મિત્રો, જો આ ભીંડાની ખેતી છે. પેલા તો અમે કરતા, હવે અમે નથી કરતા, કેમ કે હવે પાણી છે નહીં, ખેતી શું કરે? તંબુરો થાય એમાં પછી હવે
અહીંયા
આ બસ ઓલો આમ ટર્ન રહ્યો ને આમ. જો મિત્રો, અહીંથી રાજ હોટલ વાળો રોડ આવે, રાજ હોટલ ટુ અમરોલી, અને આમ હજીરા સુધી જાય, અને આ રંગોલી થઈ હજીરા જાય.
રંગોલી નો જાય.
અને સુરતનો સૌથી વેસ્ટ હાઈવે છે, જેમાં દિવસના કમસે કમ ત્રણસો થી સાડી ત્રણસો વાહન સ્ટ્રગલ કરતા છે. અંદાજે વધારો ઘટાડો થઈ શકે આમાં. અને આ જે
હનુમાનજી દાદા આપની દરેક મનોકામના પૂર્ણ કરે. મુલાકાત બદલ આભાર. ભલુડી ગામનો ગેટ છે.
આપણે જે મુલાકાત લીધી એની બદલ આપણે એને આભાર.
આમ જવાનું ને આપણે
આપણે આમ જવાનું છે. સુરતને જોડવા વાળો એક હાઈવે છે. આપણે ઉતાવળ નથી એટલે જરાક શાંતિ જાળવવી. લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે. આમ તો ખરેખર આપણે નેગેટિવ ઉર્જામાં જીવીએ છીએ ગોપાલ. હમણાં મેં એક જેના માધ્યમથી ખબર પડી કે માણસ પોઝિટિવ ઉર્જામાં જીવે ને ભલે એના જીવનમાં હા ને આવે ને નેપોલિયન આવે ને, એટલે આપણે પોઝિટિવ ઉર્જામાં જીવવું, જેથી કરીને આપણા જીવનમાં પોઝિટિવ કામ થાય.
નેપોલિયન આવે ને આ રોડે પોઝિટિવ જ છે ને આપણે.
અને આપણે પૈસા નથી આ વાક્ય ભૂલી જાવ, ભલે નથી
નથી તે નથી,
એટલે નથી એટલે આપણે એ વાક્યનો ભૂલવો જોઈએ, માઇનસમાં લેવો જોઈએ.
એને ભૂલા જ નહીં જીવીને ત્યાં સુધી. તો હું પાંચમાં નાખું છું હવે.
બસ હવે આ બ્રિજ ઉતારી એટલે બેલેન્સ આવી જાય. આ નર્મદા નેર છે, અહીંયા આવે મિત્રો. આ છે નર્મદાની નેર, જે નર્મદામાંથી પાણી લઈ અને સુરતના જીવન અર્પણ કરે છે.
ફોર વ્હીલમાં આમ મજા આવે, થાકી નહીં. બધા અહીંથી દેહ સુધી આમના માલિક હાકે ગયા હોય ને
આમાં કેટલા તેલ જોઈએ બધા બે
પાંત્રીસો માં ઠેઠ ઘરે આપણા ફળિયામાં પડી અને તોય વધે હો હજાર.
પાછો આવવામાં પાંત્રીસો સાત હજાર નો તેલ ખાલી જોઈએ આમ.
આવ આમ પાંત્રીસો. હા હા, હાલો જવા દે.
અહીંયા ધીમે રાખો, અહીંયા રોદા.
એ ઓલા જો ને મને લાઈટ મારી એટલે જ મેં ધીમી પાડતી હતી ને.
આ રહી નેપોલિયન.
મેં એને ઇન્ડિકેટર બતાડ્યો ને આમનો, તો એણે મને આમ ડિમ્પલ મારી. જો અહીંયા આપણે આ આપણી જૂની હોટલ છે
હા મિત્રો, આ આપણી જૂની હોટલ ના આપણા અહીંયા હમણાં, એટલે આ પણ વર્ષોથી બંધ છે.
વર્ષોથી. ના ના
ના ના ચાલુ શાંતિમાં આપણી પાસે રહી તો શીખી ને આપણે. ઉપર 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 આવે.
હવે તો એને જોવાનું બધું આપણે જોઈએ છે ને બહાર આવે
મિત્રો, આપણે હવે ઘરે રવાના થાય છીએ. મોડી રાત થાય એ પેલા.
તો ગાડી આંધળી છે,
ગાડીમાં પાછી આગળની બે આંખ નથી.
આંધળી ગાડી છે. આ બાજુ નથી, તારી બાજુ છે.
કાંઈ નહીં, તું શાંતિ જ જાય.
એમ કાંઈ ગાડીનું ઉપાધિ નથી એમ.
ઓલો ટુ વ્હીલ તો આપણે મગજમાં બેસી ગયું છે, એટલે વાંધો નહીં. અને આમાંય આપણે ધીમે ધીમે એવો સેટઅપ ઊભો રહે કે ઉતાવળ હોય તારે રિક્સ પર જવાનું.
મેં હાથ બતાવ્યો ને,
ઉતાવળનું કામ શેતાનનું છે, માણસનું નથી.
આપણે તો ભગવાનના માણસ.
હા, એમે બગદાણા વાળા બાપા કહેતા ધીરજ મોટું હથિયાર છે, એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ બજરંગ. સમજાણું? આ ઇલેક્ટ્રિક વાહન લોંગ ડ્રાઈવ માટે નથી, સિટી યુઝ માટે ખરો.
અરે ભલા માણસ, આ પેટ્રોલમાં આમ તો જો, આમ જો કેમ ઝટકો મારે, લીવર ઉપર આમ પગ મૂક્યા ભેગી ઘોડો થાય, ફટકી થાય ફટકી.
મેં ઘડિયાળ લીધી છે કે એકસો ને ત્રણ રૂપિયા.
એકસો ને ત્રણ રૂપિયાની
હા, એકસો ત્રણ ઘરે આપી જાય એવડો.
બહુ મોંઘી લીધી, એટલી બધી મોંઘી લેવાય આ મોંઘવારીમાં? એકસો ત્રણ રૂપિયાની ઘડિયાળ
ત્રણ રૂપિયા મેં વધારી દીધા નહીં, સો રૂપિયા મળી જાય
સો વધારે દીધા, ત્રણમાં જ મળે,
એવું છે. ત્રણમાં
ત્રણમાં મળે પટ્ટા. <laughs>
એમાં ખાલી ઘડિયાળના પટ્ટા આવે, ઘડિયાળ નો આવે.
કાંટા તો આવે જ ત્યાં.